TRB પછી આપણે ભાન નહોતી આવી કોર્પોરેશનને. 30 લોકોના મૃત્યુ થયા ત્યારે આપણે બધા સફાળા જાગ્યા હતા ને હવે આમ કરી નાખશું ને એક જ સમરબંધીને છોડશું ને. કયા સમરબંધીને તમે પૂર્યો?
અમે આ ઇન્સિડન્ટ બાબતમાં આપને સ્પષ્ટ કહીએ છીએ.
છૂટી છે
આ ઇન્સિડન્ટ બાબતની આજે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આ ઇન્સિડન્ટ બાબતમાં મેં તમને કાલે પણ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ જ છે, and we stick with this statement.
સાહેબ, તમે અધિકારી બદલતા રહ્યો છો. સરકાર એની એ છે, શાસકો એના એ છે, ચીટરો એના એ છે, ભ્રષ્ટાચારીઓ એના એ જ છે, કંપનીઓ એની એ પોતાની જ છે. બધા પોતાના સગાવાલાની કંપનીઓ નામ જો ગમે બધી આપી, નામ જો ગમે આપીએ કે એમ છે, બરાબર.
ભાઈ, ડાંગરનો કોન્ટ્રાક્ટ છે વસરામભાઈ, પેટા કોન્ટ્રાક્ટ.
એટલે તમે પહેલા તો એ ડિસિઝન કેમ ન લીધું કે એની પાસેથી પૈસા લઈ અને આ લોકોને તમે 50 લાખની માંગણી કરી છે, તમે શું અપાવવાના છે કયો?
બીજું વસરામભાઈ, એક મિનિટ સાહેબ, 8 મહિનાની અંદર 8 જણાના ડેથ થયા છે, તો બધાને પૈસા અપાવશો કે આ 4 જણાને જ અપાવશો?
અમારા પ્રમુખ
એ કયો સાહેબ?
સિટી બસમાં જ આ બનાવ બન્યા છે.
સિટી બનાવ બધા બન્યા છે Rajkot ના, રેલનગર છે, યુનિવર્સિટી રોડ છે, કાળા રોડ, એમાં 8 જણાના ડેથ થયા છે.
એટલે આપણે
બધાને 50-50 લાખ કંપની ચૂકવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે અમારી.
દરેકને ન્યાય મળવો જોઈએ.
હવે ઊભા રહો, હું જવાબ તો લઈ લઉં તો કાં તમે જવાબ લઈ લો. તો આપ શું એમાં કરશો સાહેબ?
અમે આની અંદર અમારું પહેલા અમને તો જોવા દો, અમારું ઇન્ટરનલ આવવા દો.
આ 15 લાખ રૂપિયા કોણ આપે છે? 15 લાખ કોને ચૂકવવાના નક્કી કર્યા?
અત્યારે અમે એમને 15 લાખ મળે એન્શ્યોર કરી રહ્યા છીએ. આપને તમામ પ્રકાર
કઈ
એ કોણ
જો આપ સમજો એક વસ્તુ, દરેક સ્ટેજે હું તમને હાલ તમે એમ કહો કે આના અમે તમને રિસ્પોન્સ જે આની અંદર હશે આના જવાબ રૂપે પણ અમારે આપવાનો હશે, અમે તમને આપી દઈશું.
ઊભા, તમે તો કઈ રીતે જાહેર, એમને કઈ રીતે જાહેર કર્યું કે અમે 15-15 લાખ ચૂકવશું? કયા કયા રીતે તમે જાહેર કર્યું મને કહો.
એની અંદર અમે પોતાની રીતે કરી રહ્યા છીએ ઇન્ટરનલ વર્કઆઉટ, અમે એને 15 લાખ એન્શ્યોર કરીશું.
એટલે તમારે ખિસ્સાના આપવાના છો?
વ્યક્તિગત છે સર?
ભાઈ, એ એક વાત સમજો, કાલે અમે કહી દીધું છે 15 લાખ પર ડેડ જે વ્યક્તિ છે એમને મળવાના છે, એ અમે એન્શ્યોર કર્યું છે. બાકીની આપને કોઈ પણ અમારી માહિતી લેખિત આપવાની થશે.
અરે સાહેબ, આ તમે એક આ પ્રજાના પૈસા છે એટલે તમે બસ
કોણ આપશે? પણ પ્રજા ટેક્સના પૈસા નો આપતા, કોન્ટ્રાક્ટરને દેવડાવો,
ટેક્સના પૈસા ક્યાં આપો?
આપની
તમે
કોન્ટ્રાક્ટર પાસે
આપને જો મારી વાત સાંભળો, આપને અમે જે
પ્રજાના પૈસાનો દુરુપયોગ નહીં કરો.
ન બોલવું ત્યારે કહેજો, 5000 પછી પણ કહેજો.
જવાબ આપી શકીએ છીએ એ આપને અમે આપી દીધો છે આ બાબતમાં, સમજો.
ઓકે,
બાકીના જવાબ તમને જ્યાં જ્યાં સ્ટેજ ઉપર આપને જરૂર પડશે અમે આપતા રહીશું. આની અંદર આપને અમે એ ખાતરી આપી છે અને અમે કાલથી ખાતરી આપી છે બધાને કે ભાઈ આ બાબતમાં અમે કોઈ પણ જાતનું અમે સ્ટેજ પર ચલાવી લેવા માંગતા નથી ભાઈ, કે ભાઈ એક્સિડન્ટ તો કંપનીની સામે પણ એ જ પ્રકારના એક્શન લેવાઈ રહ્યા.
એક સાહેબ, આ શબ્દો તમારા નથી, આ શબ્દો તમારા નથી.
ઇનફેક્ટ ગઈકાલે એક્શન પણ લેવાઈ ગયા.
આ ભાજપના નેતાને મેં એક પણ સમરબંધીનો છોડજો, આ તમારા શબ્દો નથી. તમે એના શબ્દો કાલ બે દી હારે રખડ્યા એટલે એના શબ્દો બોલો છો.
જો
તમે એની ભાષા બોલતા શીખી ગયા એવું લાગે સાહેબ.
તો 4-4 મહિના થાય લાગી જ જાય રંગ.
વશરામભાઈ, એક વસ્તુ સમજો આપ,
હા,
આથી વિશેષ તમે મને કહો કે તમે શું મારી પાસે અપેક્ષા રાખો છો?
અમે પેલા એના મૃતકના 50,000ની કોંગ્રેસની માંગ છે.
હાલ
50 લાખ, 50 લાખ કોન્ટ્રાક્ટર પાસેથી આરએમસી આપે તો પબ્લિક ના
50 લાખમાં આપ શું કરવા માંગો છો? અને કોન્ટ્રાક્ટર પાસેથી લેવાના સાહેબ. તો તમારા અમારા બધાના ટેક્સના પૈસા છે ભલા મને
આ ડિમાન્ડ ઉપર અમે તમને જવાબ આપીશું.
કેદી આપશો?
આપની એક ડિમાન્ડ અમે આપીશું આપને જવાબ, અમે આપને લેખિતમાં આપીશું.
કેદી આપશો સાહેબ?
એટલે મારા દાડામાં આપશો? હું ઉપર ગયો જાઉં પછી આપશો?
અમે આપને ભાઈ આ હસવા જેવી મેટર નથી, સિરિયસ મેટર ઉપર ધ્યાન
એ દાંત
એટલે આની અંદર આપને અમે યોગ્ય જવાબ આપી દઈશું અને બાય એન્ડ લાર્જ અમે આપને, મને એવું લાગે છે કે એઝ એ કમિશનર આપને જે, હા, કાલે એફઆઈઆર
આ એજન્સીને માટે પગલાં લીધા કોઈ ફરિયાદ બ્લેક લિસ્ટ તો થઈ ગયું, સમજો ને.
એને બ્લેક લિસ્ટ કરો સાહેબ, બ્લેક લિસ્ટ કરો.
એની માથે ફરિયાદ દાખલ કરી, કોર્પોરેશન ફરિયાદી થઈ.
ગઈકાલે થઈ ગઈ છે સાહેબ.
નો થાય.
શા માટે નથી થવાનું કોર્પોરેશન ફરિયાદ?
અરે, એફઆઈઆર થઈ ગઈ છે ગઈકાલે.
એટલે કોણે કરી?
અરે ભાઈ, જે મને એમ કહો,
કોણે કોર્પોરેશને કરી? હું સીધો હું જે પૂછું છું, કોર્પોરેશને કરી?
અચ્છા, તમારી ડિમાન્ડ શું છે?
અમારી કોર્પોરેશન એની માથે ફરિયાદી થાય, બરાબર?
બસ, બરાબર છે.
કોર્પોરેશન માથે ફરિયાદી થાય અને જેલમાં જવા જોઈએ. એની પાસેથી પૈસા વસૂલ કરી અને ડિસ્કોલિફાઈડ થઈ તો થઈ જ જાય, તો એક મિનિટમાં થઈ જાય.
અને કંપની બ્લેક લિસ્ટ આવી જોઈએ.
તમે કરી જ નાખવાના છો. અમે નહીં કરી તો ના પાડશો તો કરી નાખો. એટલે એની કરવાનું, એની પાસેથી પૈસા લે.